તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ બધા મજામાં ને મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. તો બપોરના બે વાગી ગયા છે ને આપણે આવ્યા હતા વાડી. વાડી શું કરવા આવ્યા હોય તો તમને ખબર જ પડી ગઈ છે, કેમ કે ભેંસ ચારા ખા રહી છે એટલે તમને ખબર પડી ગઈ છે. તો આજે આપણે મોડો બ્લોગ ચાલુ કર્યો. મોડો બ્લોગ ચાલુ કર્યો એનું કારણ શું? તો આપણા ગામમાં આવ્યું તો આજ સસ્તો મોલ એટલે ગુરુવારી અને ગુજરી, એ તમે જે કયો ગુરુવારી કયો ગુજરી કયો, એ આવી હતી. તો આપણે હે ને બ્લોગ ચાલુ કરવાનો વેત જ નથી આવ્યો, કેમ કે ઘરાક એટલા આવતા હતા ને તો ભાઈ આપણે હેને ફોન લેવાનો જ ટાઈમ નથી આવ્યો. અને તમે થંબનેલ જોઈને આવી ગયા હો, થંબનેલ આપણે રાખ્યો આવ્યો ને એટલે તમને શંકા જાય કે શું થયું હે શું થયું હે, એટલે જ તમે વિડીયોમાં આવ્યા હો. તો ભાઈ આપણે ઘણી કોમેન્ટ આવી હતી કે ભરત અને કેશુર વચ્ચે શું મેટર થઈ ગઈ છે, શું મેટર થઈ ગયો છે. તો આપણે ભાઈ એમાં કંઈ જાજી કંઈ ખબર નથી અને આપણે એ નિજી મામલામાં કંઈ આપણે હે ને દખલ અંદાજી કરતા નથી. તો હમણાં ખબર પડી જ જાય શું થયું નહીં, બે ત્રણ દી ખબર પડી જાય શું થયું નહીં. આપણે તો એટલી દુઆ કરી કે એ પાછા હે ને બે બ્લોગ બનાવવા માંડે ગુજરાતી ભડાકામાં. તો ડોરેમોનનો ડોર ખોલીને આપણે ઘરે આવી ગયા છે. તમને એમ થતું કેમ અહીંયા એટલું અંધારું, કેમ એટલું અંધારું? તો આપણે બાંધ્યું આડું બુંગણ એટલે અંધારું થાય જ નહીં. અને જવું ત્યાં આપણે હે ને લબાસો ઘણીનો પડ્યો છે અહીંયા. તો આપણે અહીંયા શું કામ કરવાનું હતું એ જ્યારે તમને કહું. તો હાલો આપણે બાયણે જઈએ અને કેમ બુંગણ બાંધ્યું એ તમને અમને ખબર પડી જાય. આપણે આવતા રહીએ બાયણે અને અહીંયાથી તો આપણે શું કરવાનું છે, આ લાદીન માથે આપણે મારી ઘીસી, લાદીન માથે મારી આપણે ઘીસી. ચાલો તમને દેખાડું. તો તમે જોઈ જ લીધું આપણે ઘીસી મારી છે. અને આપણે હે ને ત્યાં નાખવાના પતરા, પતરા જો એ રહ્યા હે, આને કહેવાય પતરા. તમે કોઈ દી તમે કોઈ દી જોયા નહીં હોય પતરા, તો અહીંયા કહેવાય પતરા. તો પતરા આપણે શું કરવા નાખવાના હોય? તમને એમ થતું આ લાદી એરીને પતરા માથે, તો લાદી તો કંઈ એવું કામ નથી કરતી. આપણે સુમાહું આવે ને એટલે વાસે ડાયરેક્ટ અંદર ગરી જાય છે. તો માથે એને પતરા નાખી દે ને તો કંઈક આડે જ થઈ જાય. અને હાલો આપણે જઈ દુકાનમાં. તો દુકાનમાં આવી ગયા અને આપણે દરવાજો દઈ દે એટલે વાતો બધી મર્દાનગીની થાય. તો આપણે દુકાનમાં આવી ગયા છે અને આપણે નવી વસ્તુ એડ કરી છે. હું વસ્તુ એડ કરી એ હજાર તમને દેખાડું, તમે જોઈ જ હશે કેમ કે અમારા ગામમાં આજે આવી છે એટલે કહું. તો આવી રહી આપણી વસ્તુ. એટલે ભાઈ કંઈ બોટલ કે બીજા કહેવાયની નથી, આ હે લીંબુ સોડા પંદર રૂપિયા વાળી. તમારે પીવી હોય તો આવી જજો અને પંદર રૂપિયા દઈ જજો એટલે રેડી. તો આપણે કઈ હે ને વસ્તુ દેખાડતા જ નથી, આપણે ખોલીને દેખાડીએ હે.
તો આ રહ્યું એનું ઓપનર, આપણે માથે મારી ભડાકો તો નહીં થાય ને? હાલો તો કંઈ નહીં, આપણે જોઈ લે શું થાય ને. Oh my God, oh my God, આ તો ઉભરાણી. કંઈ વાંધો નહીં, આપણે તોય પી લે. આ મજા હો, ટેસ્ટ તો સારો. હાલો હું તો પી લઉં પેલા. તો આપણે મસ્ત મજાની હે ને બોટલ ખાલી કરી ગયા હે અને જેવી મજા આવી ને એવી સજા આવી, કેમ કે હે ને આપણે સોડા બધી અડધી ઢોળાઈ ગઈ હતી. કંઈ વાંધો નહીં. તો આપણે દુકાન ખોલી નાખી છે અને મસ્ત મજાનું હે ને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. આવી જાય તો મેળ આવી જાય, પણ આ તો હે ને અટાણ રોગો દેખાવ જ છે. વરસાદ વરસે ને ત્યાં જ સાચું. અને તમારા ગામમાં વરસાદ છે કે નથી અને વાવણા થયા કે નથી જરાક કોમેન્ટ કરી દેજો. અમારા ગામમાં તો હજી કાંઈ છે નહીં, રોગો ઝાપટા આવીને વયા ગયા છે. કેમ કે અમારા ગામના હે ને કેમ કે અમારા ગામના એને હે ને ધરમ બહુ કર્યા ને એટલે અમને વાહ લગભગ રાખીએ. તો હાલો આપણે હે ને રૂંઢે પાછા મળીએ. તો સરસ મજાના રૂંઢા થઈ ગયા છે ને, રૂંઢાના વાગ્યા છે ત્રણ અને આપણે પાણીની અછત આવી હતી ને એટલે આપણે પાણી ટાંકો મગવી લીધું છે અને આપણે કનેક્શન દઈ અને મોટર હે ને ચાલુ કરી અને પાણી હે ને આપણો ટાંકો ભરાય છે. તમને દેખાય નહીં, ઓલી સાઈડ બાથરૂમની માથે ટાંકો છે અને આપણે કામ ચાલુ કરી દીધું છે. જરૂર એ તમને દેખાડું હું આપણે હાલે ને એ કામ. તો જો મસ્ત મજાના હે ને પ્રતાપભાઈ હે ને ખીસી મારે છે, સવારની મારે છે ખીસી મારવી એને અઘરી લાગે કાં પ્રતાપભાઈ?
બરાબર છે ને, ગરમી બહુ થાય.
તો આ ગરમી થાય જ ને. તો સવારના સીણીયું પસાડે છે, હજી હાંજ પડી જાય નહીં.
હમ દી દેવા આવ્યા.
હા, દી દેવા આવ્યા. આમ ભરજો તમે બધા. પ્રતાપભાઈ ખીસી મારે છે. અહીંયા બનશે આપણી. એ બનશું બનશું માં જો સારવાર કરે છે બંસીની. એ બંસી. તો હજી મિત્રો હે ને આપણો ટાંકો ખાલી નથી થયો. ટાંકો કયું નો ખાલી થાય છે. તો પાણી આમાંથી ધીરું આવે કે શું થાય છે, પ્રેશર વધી જાય છે કંઈ ખબર નથી પડતી. પણ પોપિયા ખાવો હોય ને તો આવી જાય જો ભાઈ, પોપિયા એટલે પોપિયા. તો બાપાનો આગળ ફોન આવ્યો હતો, આપણે લેવા જવાની છે ચેનલ, એટલે ટીવીના ચેનલ નહીં હો, આપણે લોખંડની એંગલ ના આવે એ લેવા જવાની છે. તો એ અગણી આપણે તેડવા આવે છે. તો હાલો આપણે છે ને એંગલ લેતા આવે, કેમ કે અહીંયા પતરા રાખવાના એટલે જો તો આપણે છે ને રોડમાં હાલે જાય છે, બાપા અગણી આવશે તેડવા. તો હાલો હવે છે ને આપણે જઈએ. તો એંગલ આપણે છે ને લઈને મૂકી દીધી છે. અને હવે વિડીયોને લાંબો ના કરતા, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ એટલે આવા નવા તમને અમારા વીડિયો જોવા મળે. ત્યાં સુધી રામે રામ.